સુરત મહાનગરપાલિકામાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે આમરણાંત ઉપવાસ પર ઉતર્યા છે, ત્યારે કેટલાક કર્મચારીઓને ત્રીજા દિવસે તબિયત લથડવા પામી છે. સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવનારા રોજિંદા સફાઈ કામદારો છેલ્લા 3 દિવસથી આમરણાંત ઉપવાસ પર ઉતર્યા છે. 10 વર્ષથી કામ કરતા હોવા છતાં સફાઈ કામદારોને કાયમી કરાતા ન હોય અને નવી કાયમી ભરતી કરાઈ રહી હોય, જેને લઈને 2500 જેટલા સફાઈ કર્મચારીઓ દ્વારા કાયમી નોકરીની માંગ કરાઈ છે. તેને લઈને આમરણાંત ઉપવાસ આંદોલન પાલિકાની મુખ્ય કચેરી બહાર શરૂ કર્યા છે.
મારું નામ દિનેશભાઈ લાલજીભાઈ વાઘેલા છે અને હું
શા માટે તમે ધરણા પર બેઠા છો? અહીંયા શું મુદ્દાઓ છે તમારા, શું માંગણીઓ છે?
અમારો એક જ મુદ્દો છે કે જે લોકોને તમે એક દિવસના ઇન્ટરવ્યૂ લ્યો છો અને એને કાયમી કરો છો, તો આ લોકો અમે બધા જ જે કામ કરીએ છીએ કામદાર, તો એ લોકો 6થી 10 વર્ષથી કામ કરતા આવે છે રોજિંદા કર્મચારી તરીકે, તો એ લોકોને તમે કેમ ના કાયમી કરો?
કેટલા સમયથી નોકરી કરો છો અને કેટલા કર્મચારીઓ તમારી સાથે જોડાયા છે?
મારી સાથે 435 જણા જોડાયેલા છે અને હું 6થી 10 વર્ષથી અમે બધા જ કામ કરીએ છીએ.
કેટલો પગાર ધોરણ છે અન્ય કર્મચારીઓ કરતાં તમારો ને હવે કઈ પ્રકારની રણનીતિ છે આગળ?
આ રોજિંદા કર્મચારી તરીકે આ અમને પગાર 3600થી 3750 રૂપિયા આપવામાં આવે છે અને એ પગારમાં અમારું ગુજરાન પણ ચાલતું નથી.
અત્યારે ઘરમાં અહીંયા બેઠા છો, શું માંગ સાથે, કેવો કાર્યક્રમ છે તમારો અહીંયા?
અમારો આમરણ ઉપવાસનો કાર્યક્રમ છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ઉઠવાના નથી.
જેના ત્રીજા દિવસે આજે કેટલાક આંદોલનકારી કર્મચારીઓની તબિયત લથડી હતી. જોકે જ્યાં સુધી યોગ્ય જવાબ નહીં આપે ત્યાં સુધી આમરણાંત ઉપવાસ પર બેસવાની ચીમકી કર્મચારી ઉચ્ચારી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.